કોરિડોરની ઘણા સમયથી ચર્ચા અને વિચારણા મિટિંગો ચાલુ છે. એ નિમિત્તે જે 2 દિવસ પહેલા જે તંત્ર દ્વારા ઘરે ઘરે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની ડિટેલ માંગવામાં આવી છે, ત્યાં એક બૈરાઓની અંદર ભયનો માહોલ છવાઈ ગયો છે. આજે અમારા પરિવારની અંદર, પ્રજાપતિ સમાજની અંદર ઘણા બૈરાઓ આજે 2-3 દિવસથી એટલા નર્વસ છે, ઘરની અંદર પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો તેને અનુલક્ષીને અમે આવતીકાલે એક સમક્ષ ગામના આગેવાનો, પ્રતિનિધિઓ, હોટલના માલિકો, રેસ્ટોરન્ટો અને તમામ દુકાનદારો જે કાલે સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવેલું હતું, ત્યારબાદ એક રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ સાંજે 7 વાગે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમક્ષ ગામ દ્વારા એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, આવતીકાલે સવારે 11 વાગે આપણે બધા સમક્ષ ગામના વ્યક્તિઓ, પ્રમુખો સાથે મળી અને એક એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવામાં આવે. તો તે જે આજે અમે આ પ્રક્રિયા અહીંયા પૂર્ણ કરવામાં આવેલી છે. જય સોમનાથ.